ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર અગિયાર માં બિસ્માર માર્ગ અને ઉભરાતી ગટરોને લઈ લોકોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો.
બાપ દાદાના પૈસા મળે, સડકના પૈસા મળે, ખાઈ ખાઈને મોટા પેટ કરી કરીને બેસી રહેવું છે.
બરાબર છે.
આ ભાઈ ખાડો હતો, આ સાઈડ પર લેવા ગયો અને ગટરમાં ઉતરી ગઈ.
જોવા તો કોઈ આવતું જ નથી. જાણ કરી છે, જોવા કોઈને આવવું નથી હોતું.
ને જોવા પણ આવતા જ નથી.
ખાલી બોલવું છે, થઈ જશે, થઈ જશે. અમારા તઈની લાઈટો વાપરી વાપરીને ચાલ્યું જવું છે. લાઇટ બિલ એમનો બાપ ભરશે. ગધેડીનાઓને એટલું તો ભાન નથી પડતું કે ના ચાલો પૈસા અહીંયા ખર્ચાય છે, પૈસા લઈ જાય છે નગરપાલિકા, એક રૂપિયા છોડે છે? હાઉસ ટેક્સ, આ ટેક્સ, પેલો ટેક્સ, એમના બાપનો ટેક્સ ને એમની માનો ટેક્સ. ગધેડીનાઓને એ ભાન નથી પડતું કે આ કરીને જઈએ. જ્યારે લે વોટ લેવો હોય ત્યારે તો ભાઈ બાપા ભાઈ બાપા કરતા આવે છે, હાથ બી જોડે ને પગ બી જોડે છે.
તારે પછી
તો અહીં મરી જાવ ને, જ્યારે કરવાનું આવે તારે મરો ને.
અમાર
તમારી માઓ અંદર ડૂબીને મરી જશે તારે આવશો ગધેડીનાઓ.
જૂના ભરૂચમાં ઘણા સમયથી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન યોજનાના ભાગરૂપે સોનેરી મહેલથી હાજીખાના રોડ પર અંડરગ્રાઉન્ડ ગટર બનાવી, જે ગટર હાજીખાના બજાર પાસે છેલ્લા બારથી પંદર દિવસથી ઉભરાય છે અને તે પાણી દુર્ગંધ આવે છે. નગરપાલિકામાં કેટલી વાર કહેવામાં આવ્યું છતાં પણ કામ થયું નથી. ચેમ્બરમાંથી ગંદુ પાણી રોડ ઉપર નીકળે છે તેમજ રોડ પર ખાડા પણ પડી ગયા છે. ખાડામાં રિક્ષા પણ ફસાઈ રહી છે. સેનિટરી શાખાને પણ કેટલીક વાર જાણ કરવામાં આવી છે, પરંતુ કોઈ નિરાકરણ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. હાજીખાનાના મેન રોડ ઉપર જ રહીશો ઉભરાતી ગટરોથી પરેશાન થઈ ગયા છે, જેના કારણે લોકોએ પણ ગંભીર આરોપ સાથે સ્થાનિક નગરસેવકો પર પણ ગંભીર આક્રોશ ઠાલવ્યો હતો.
આજની તારીખમાં મસ્જિદ, હાજીખાના મસ્જિદની સામે જે રોડ જાય છે તે ડ્રેનેજમાં લીકેજ થયું છે અને એ ડ્રેનેજમાંથી એટલું ખરાબ પાણીને બધું નીકળે છે. એ રસ્તા પરથી અહીંના કાઉન્સિલરો કેટલા વખત અવર જવર કરે છે, કોઈ પણ ધ્યાન પર લેતું નથી અને વારંવાર અમે એમને અપ- અપીલ કરી, રજૂઆત કરી, પણ કોઈ બી જાતનું ધ્યાન લેતા નથી. આવીને મોટી મોટી વાતો કરીને જતા રહે.
કેટલા ટાઈમથી આવું છે?
આ વીસ પચીસ દિવસથી ચાલે છે.
આ કે પંદર વીસ દિવસથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. ગટરનું પાણી ચોવીસ કલાક વહે છે અહીંયાથી.
કેટલા દિવસથી?
ચોવીસ કલાક વહે છે. પં- વીસ દિવસ, વીસ પચીસ દિવસ થયા, વીસ પચીસ દિવસ થયા ને લોકો પડી જાય છે, લોકોને વાગે છે, પણ તોય કમ્પ્લેન કરે તોય આવતા નથી અહીંયા જોવા.